મારો કાયદો બહુ કડક છે.
શું કડક છે?
કાયદો
તો ઠીક બળ્યું, હું તો બી ગઈ.
એમાં બીવા જેવું કાંઈ નથી.
પણ એ તો પછી ખબર પડે ને.
અરે પછી શું, હમણાં જ ખબર પડી જશે. બોલ, તને છીકણી સુગવાની ટેવ છે?
અરે ચીકણી શું કામ સૂંઘું? આ તમારું હૈયું ના સૂંઘું? હા.
તને બજર ઘસવાની દાંતે ટેવ છે?
અરે ભાઈ, મને બજર દાંતે ઘસવાની શું કામ ટેવ હોય? આ તમારા જેવા કલૈયા કુંવર જેવાનો ગાલ મારા ગાલે ના ઘસું?
ઘસ ઘસ. રાખી રાખી તને રાખી.
ક્યારથી રાખી?
અરે આજથી, હમણાંથી, આજ તિથિએ, આજ ઘડીએ રાખી.
ક્યાં રાખી?
અરે મારા હૃદયમાં રાણીવાસમાં દાસી તરીકે ચાકરીએ રાખી.
ઓય હોય, મારા તો ઉઘડી ગયા.
હવે જો તું રાણીવાસમાં જા, ત્યાં મારી દીકરી મોંઘી છે, એને બધુંય કામકાજ પૂછી લેજે, એ તને બધુંય દેખાડશે.
હ હ હ હ હ. અને એ મને નહીં દે.